સોડી જો શેજે મસ્તી કરી ના તો કૂટ્યો. તારી માં તો મારી પછી ચેડી ચેડી તને અમા અમાર કને છોડીને જીસ. શેજે મસ્તી કરે કૂટી નાખ્યો હું. મફતમાં રોટલા તોડો હોય. હવે તો આવડી હી આવડી કરવી પડશે તો મોટી થાય ને નોકરોણી બનાય નોકરોણી. કૂટ્યો કૂટ્યો આવી તે. હા, આમ આમ કરી રહ્યો ઈ.
શું તે બેટા, ચમ રોવી હી? બાપરે બાપ, માં છોકરાને શું થયું?
આયો હવે.
શું થયું? આ ડોહલી બોલી ચમ બોલી ડોહી? હા હા, ચમ બોલી ડોહી?
તો તાર તો તાર હોય કને શું લ્યા મસ્તી કરવા આવા?
માં સોડી રોવરાઈ તું ખવડાવી તું મફતની ડોસલી બેહી રે અને માં સોડી બીવરાવ હ.
ઓવા હું ખવડાવું. બેંકમાં મારા પૈસા આવી, કોઈ તારા નહીં આવતા.
ઓવે, મારી સોડી બીવરાવી તો તું શું કરે?
આ મોટું ઘર મારું છે, કોઈ તારું નહીં.
શું કરે? ઓવે, આબા દે એના મોમાને કહું વાત તો.
કે જે જે કેવું હોય.
માં સોડી આખો દાડી બીવરાવી જ જાય હ.
અલે શું થયું? ચમ લડો?
આ ઓને શું કર્યું? હું હંતા હંતા બધું જોતી હતી અને ઓય સોડી બેઠી આમ કરીને ઓમ ચટુણીઓ ભરન ગોદા મારે ના જો માં સોડી લાલ કરી નાખ. અચ્છા હું જોવો.
ચમ લી ડોકરી,
તો તાર મસ્તી હું લેવા કરા?
ચોથી મસ્તી કરે? આવડું બચ્ચું હોય હજુ તો.
તે હો કરી બચ્ચું તે મસ્તી કરા હોય કરે. એની માં તે જી તો જી અમાર પાછા મૂચીને જી સ. અમાર ખબર પર રાખવી.
તે તારા જબરી કોટા લાગી.
કોટા લાગી તાણ હોય રાખવાનું તું રાખવા આવી હોય.
તે અમે જ રાખો કે તારે બીજું કોણ રાખો એનો?
હા, આ તારા ખાટલા પર હું હાલતા કોણ બેઠું તું? તું બેઠો તા.
કમાવા અમે જો, ખાલી તમે રાખો તો તમે છે ને કંઠીના કોટા લાગ્યા.
આ દે, આ ઘર મારું છે.
મારું તે સાથી બોત પરું ના
વડી ગપ્પા મારી
ઓવા બાપરી માં સોડી
જતી રે હવે
હોય
મારી
મોહણે ભેગી જતી રે
જતો રે હો.
મારી આ ડોલી તો કોઈ ઓછી નહીં મારી માં છોડી ન.
પાર આવ.
ઓવ તને તો જીવો તો ના લે માર મારી ના માર મારી ના એને ના જો ડોલી
મારી છે.
જો જેટલી બિયાયા, જેટલી બિયાયા, શરમ જ નહીં આવતી.
તારાથી તો બિયાયો માં છોડી જેટલી બિયાયો તારાથી
ફોન આવતી નહીં શરમ કરવી.
ગઈઢી હતી, ગઈઢી હતી, શરમ કર, શરમ નહીં કરવી.
તારાથી તો માં છોડી જેટલી બિયાયો
હાચી આ તો જોજે બાબડી શેરડીને જો શેની
બીવરાવી જ છે હજુ કરે.
વરાળ થઈ ગઈ લાગો,
બીવડાવે.
એ સોડી મારી છે આઈ
વરાળ થઈ ગઈ વરાળ.
ઓહો, હવે શેની તારી થઈ જી?
એ આવશે, એ આવશે મારા
મેં કર તારા ભરોસો નહીં મેકવી. એ તો હાલ વાલી વાલી લાગશે ને પછી તો ચટણી અબળસી ચેડી જાતા અમે જાહો એટલે
તો તમારે હાલ મસ્તી કરતી એટલે મને પેલું લાજ્યું.
એટલે મસ્તી કરે એટલે છોડીને મારવાની, છોડીને મારવાની મસ્તી કરે એટલે.
લાગ્યું તને તો બધું લાગ્યું. તને તો અનાથ આશ્રમમાં મેકી દેવી છે તને.
મુકતા હેડ હાલ
હેડ તું હેડ, ઊભી થા.
અને છોડી શેટલી પહેરાય નહીં, શેટલી પહેરાય નહીં.
નહીં પહેરાવું. તું શેટર મૂચીને જીતી હોય કબાટમાં.
પકડી હું શેટલ લેતા આવું. છોડી ઠરી જી.
હું ગમે તે પકડતા એના જેવી જ લાગે.
ના બાપડી સોડીની માં મરી જી તોય મારી પીટી આવી ડોશીઓ કાળ મુઢિયો લોહી પી જી એની. મત રો બેટા, મત રો.
અરે.
જો આ શટર આવી ને આપણે પહેરશો.
લેજે શેટર પહેરા છે. આ ડોસલી તો કોઈ ઓછી નહીં. માં છોડીને મારી.
લો શટર પહેરે આવી ડોશીઓ તો હજી ગાંઠવી.
ઓહો, એની માં મરી જી. એ એ હોભળ ડોશી, એની માં મરી જી પણ હજુ હું જીવું બીજી માં, તને ખબર નહીં હજુ.
શો નારી મને ખબર
ઓહો
બેટા મત રોજે આના આવી ડોકરીઓથી બીવરાવાનું.
તો ના તને તો મારવી છે બરોબરની વણા ભેગી ભેગી.
તું શેની મારી એને હાથ તો લગાઈને બતાવ્યું હો.
બસ બધો હોય કણે હોમું બોલવા આવી મોટી બાઈ ને.
ઓહો, મારી ના આમાં સોની ખબર પડે, મારા સોની તે ખબર પડે.
જબરી મોટી બાઈ તું તો.
આમાં સોની નો હાથ ઉતરે, આમાં સોની, આમાં
લે લે
અલી હારી ડોકરી.
સોની આમાં સોની નો હાથ ઉતરે. ઓહો ડોશી, તને આશ્રમે મેલતા આવ્યો રી, હોર રાખજે, આશ્રમે મેલતા આવ્યો રી.
લે મુકતાય
કઈ ચીંધુ
હેડ હેડ તો હાથે હેડ, આ તો ફેસલો થઈ જ જાય.
ઉતરી. હેડ હેડ
હારી હા
ના છો ને.
આશ્રમ આશ્રમ છો.
આશ્રમમાં તો મેકી તો મેક તને લાફા લાફા તોડી નાખું ભાઈ.
લે હેડ આશ્રમ છો બતાય.
આશ્રમ જ્યુ તારે તેલ પીમ. રોમની માળા જપો તમે. ના ના, રોમની માળા જપો, શરમ કરો.
નહીં જપી, નહીં જપી.
ગઈઢો થયો.
ઓય કણે મારું ઘર છે.
તમારું ઘર છે આ તો આખી જમીન ઉપર આળો.
લે એ હોભળ હોભળ, લે આ બધા તારો ચાદરો બાદરો લઈ ઉપર હેડ, ઉપર
હેડ
અમે હું લેવા આપણા મારું ઘર છે.
હેડ, આ બધું આ બધું કર.
આના ટૂંપો આલ દિયા તો પાર જ આવે કે ફેરે ડપ્પ લગન ડપ ડો ટૂંપો આલો પર પાર આવો, પાર આવો.
લે હાલ.
મારો કોની મારો.
અલે અલે, શું કર્યું તે?
હો મરી પણ ડોશી મરી તો મેં મરી આગળી જાય નકમની.
ડોશી ફાડી નાખી તે, ડોશી ફાડી નાખી.
શેડા વાળો, શેડા વાળો, શેડા યો નોમના.
અલે ડોશી મરી જી, અલે ડોશી મરી જી, પેલી પોલીસ હશે તે શું કરશો?
પોલીસ ચોખા આવતી એને તો આપણે હને ક્ષેત્રમાં જઈ ડાટો પડી પાર આવે.
એ ડોશી
એ ઊભી રહે, જોવા દે છે ડોશી જીવા કે મરી જી. એ ડોશી તો જીવાની, આ તો બેહોશ થઈ ખાલી. ઊભી થાય ડોશી નું ઉપર પોણી સોટો.
પાણી લાય, અલે પાણી લાય ડોશી માં તો. અલે આ તો ડોશી નાટક કરે, નાટક
એ ડોશી ઊભી થઈ. આ ડોશી લાગે એક્ટિંગ કરતી હતી. એકલી વારમાં ચોથી મરી જાય. લે ડોશી મર પરી હવે પાર આવે.
એક્ટિંગ કરે, એક્ટિંગ ડોશી એક્ટિંગ કરે.
હજુ તો ચેટલી એક્ટિંગ કરે મારી પીઠી. આ તો બધી વાતો એનો ખોચો હોય, એનો ખોચો હોય.
આ ડોશી, આ ડોલી, આ ડોલી જે એક્ટિંગ કરે, આપણે બનાવવા બનાવવા ઓવે આપણે બનાવવા.
ડોશી ઊભી થા, ઊભી થા તું, ઊભી થા,
હેડ આશ્રમ જા, ઉપર હું ઠેલી લાવું લુગડા ભરવા.
ઊભી થા તું. ગઈડી આ તો ગમી ડોશી છે, ગમી ડોશી ઓનું નામ ગમી. હ ગમી જેમ તેમ મરતી હશે, બધો મારી મરે એવી છે ઉવા. હા ગમી ગમી તો ગોડો કરી દેવો અને ગોડાની દવા નોખો મય
એ તો લુગડો હાલ નહીં મળતો અને આ ડોશીનો બધો પાથરો ઉપાડી ઉપાડ હેડ ઉપાડ
નેકળ અનાથ આશ્રમમાં નેકળ.
હા નીકળી લેવો. પણ આ તારી બધી જમીન તૂટી ના જાય ને તો તમારું નામ બદલી લેજો.
ના કા ડોશી
ગઈડી ડોશી ના ખરાબ ના લેવરાય. ગઈડી ડોશી મરે ને આપણો ને ચેડી મારતી જાય. એ જઈ તો જઈ, એ તો જઈ તો જઈ, હવે એને ઊભી રાખ, ન કઈ તો મરશે પરી ચોક જઈને.
તું બોલાવી ડોશી. અલે ડોશી યાર, અલે ડોશી યાર, તું તો જોઈ ગઈ.
અરે ડોશી યાર, ઓય બેસ, ઓય બેસ.
આલી તું જ.
તમારો હારા ગોમનો મરસી તો અમે શું કરશું? હા ડોશી.
ઊભી થા ગમી, ગમી ડોશી ઊભી થા તું.
પણ શું છે હવે? આખો દાડી શું ખેંચ ખેંચ કરો છો?
નહીં, એ ડોશી તને,
અલી બેહો બેહો, તમે તમારી તો અમાર જિંદગી ભર સેવા કરવાની છે.
એ ડોશી, ડોશી, ડોશી,
કરજો.
અમન આવડા મોટા કર્યા ને, અમન આવડા મોટા કર્યા.
એ ડોશી, હું તાર પાસે લાવી એનો મતલબ એમ નહીં કે તું તું એને મારી.
અરે બાપડી છોડીને એકલી મેકી દીધી બાપડી ન.
હું એના પાસે લાવી એનો મતલબ એમ નહીં કે તું એને મારી.
પટી જાય જાય.
જો આવાથી જો છોડીને હાથ બી લગાવે તો તને ભાગું પડી.
લે, ખોળા બ્યાડ, ખોળા બ્યાડ
એ તો મારી સોડી છે.
જો એની સોડી છે, હવે રાખવા દે, નકર તારા
છોડી વગર રાખજે છોડી ના હોવા.
સારું.
ભરોસે મેકશો.
ઓવા, આપણે હવે ડોશી માટે એક ઉપાય કરવો પડશે. આ ડોશી વગર રાખો,
કેમેરો લગાઈ નાખો, કેમેરો લગાઈ નાખો, બધો ચોવીસ કલાક એના ઉપર નજર.
આ ડોશી, આ ડોશી, આ છોડી વગર રાખો.
જો એ મારે તો ક્ષેત્રમાંથી તરત કોળિયો લઈને જ આવું, સીધો બોર્ડથી કાપી નાખું પડી.
આ જો આપણા આગળ વાલ કરશે ભાઈ, હું ચચુડી પડશે તે ડોશી.
ઊભી થાલ છે ની, તું ઊભી થા ને તાર ઘેર જા.
અને માર છોડી તો હું લઈ જાવ હેડે.
નીકળ
આ ડોશી ભરોસે મેં તો ગળું દબાઈને મારી નાખી. હેડ હેડજે માર છોડી.
લઈ લઈ જો હેડો.
ડોશી, હવે તારી જમીનમાં આળેર છે આખી જિંદગી.
આડે છે.
હા, આવજે હવે, અને વહેલી તકે
હા ડોલી,
આવજો.
જતી રે રી, મોહણીએ વાટ જોઈ રહી.
ઉઠ લે ડોશી,
શું છે?
ઉઠ લે ડોશી.
શું છે હવે?
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને આગળ વધારો. જય માતાજી, જય હરસિદ્ધિ.